જે વિદ્યાર્થીઓને સુંદરમના જીવન કવન અભ્યાસક્રમમાં છે એમના માટે, સુંદરમ મૂળ નામ ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. ત્રણ ઉપનામ: કોયા ભગતની કડવી વાણી, કવિતા લખતા ત્યારે કોયા ભગત, ત્રિશૂળ અને મરીચી એમણે વાર્તાઓ લખી ત્રિશૂળના ઉપનામે, અને જે જાણીતું ઉપનામ થયું એ સુંદરમ, એ વધારે જાણીતું ઉપનામ. તો ચાર ઉપનામ તમારે યાદ રાખવા પડે: ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર મૂળ નામ, કોયા ભગત, ત્રિશૂળ, મરીચી અને સુંદરમ. 22 માર્ચ 1908 ભરૂચ જિલ્લાના મિયા માતર ગામે એમનો જન્મ અને 13 જાન્યુઆરી 1991 પોંડિચેરી, કારણ કે પછીથી એ અરવિંદના માતાજીના ફોલોઅર થઈ ગયેલા, ત્યાં આગળ એમનું મૃત્યુ. ગુજરાતી સાહિત્યના પ્રમુખ કવિ, વાર્તાકાર, પ્રવાસ લેખક, વિવેચક અને અનુવાદક. ત્રિભુવનદાસ, પિતા પુરુષોત્તમદાસ, માતા ઉજમબેન. શરૂઆતમાં કવિ તરીકે મરીચી ઉપનામ રાખ્યું, પછી કોયા ભગત રાખ્યું. વાર્તાકાર તરીકે ત્રિશૂળ ઉપનામ રાખ્યું. આમોદ તાલુકાનું મિયા માતર એ એમનું ગામ. ગુજરાતી 7 ધોરણ એ આમોદ તાલુકાના મિયા માતર ગામે જ ભણ્યા. પછી આમોદની શાળામાં અંગ્રેજી 5 ધોરણ સુધી, એક વર્ષ ભરૂચમાં છોટુભાઈ પુરાણીની રાષ્ટ્રીય ન્યૂ ઇંગ્લિશ સ્કૂલમાં પણ એમણે અભ્યાસ કર્યો. 1917માં મંગળાબહેન સાથે લગ્ન. 2 સપ્ટેમ્બર 1969 એમના પત્નીનું અવસાન. 1937માં દીકરી સુધાનો જન્મ. 1925થી 27 દરમિયાન ભરૂચમાંથી વિનીત થઈ, વિનીતની પરીક્ષા અપાઈ, ગુજરાત વિદ્યાપીઠમાં આવ્યા. વિદ્યાપીઠના દ્વિમાસિક સાબરમતીમાંના ઉત્તમ લેખ માટે સુંદરમને તારા ગૌરી ચંદ્રક પ્રાપ્ત થયેલો. 1926થી એમણે કાવ્ય લખવાના શરૂ કર્યા. એકાંશ દે એ એમનું પહેલું કાવ્ય. આ સાબરમતી સામયિકમાં મરીચી ઉપનામથી પ્રગટ થયેલું. 1928-29માં સાબરમતીમાં બારડોલીને એ કાવ્ય તેઓ સુંદરમના ઉપનામે પ્રસિદ્ધ કરે છે. ત્યારબાદ સાબરમતી સામયિકના તંત્રી તરીકે એ કામગીરી સંભાળે છે.
1929માં સંસ્કૃત અંગ્રેજી વિષય સાથે બીજા વર્ગમાં ભાષા વિશારદ થાય છે. 35થી 45 સુધી અમદાવાદની સ્ત્રી સંસ્થા જ્યોતિ સંઘમાં એ કાર્યકર્તા બને છે. 1930થી ઉમાશંકર જોશી સાથેની મૈત્રીનો આરંભ. તમે જુઓ, પન્નાલાલ પટેલના જીવન કવનની વાત કરશો ત્યારે એ હંમેશા પોતાની લખવાની પ્રવૃત્તિમાં ઉમાશંકર જેટલો જ સુંદરમનો પણ ફાળો એવું એ કહે છે. ગાંધી યુગના આ બે પ્રમુખ કવિ ઉમાશંકર અને સુંદરમ મિત્ર બને અને સારસ્વત સહોદર તરીકે ઓળખાય. ગાંધી પ્રેરિત સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાય. એ ભાવનાને વ્યક્ત કરતું એમનું બુદ્ધના ચક્ષુ એ ઉત્તમ કાવ્ય તરીકે જાણીતું થાય. 1933નું વર્ષ સુંદરમ માટે બહુ જ મહત્વનું. એ વર્ષે એમના બે કાવ્ય સંગ્રહ પ્રગટ થયા, કોયા ભગતની કડવી વાણી અને ગરીબોના ગીતો એ આખું નામ છે, તથા કાવ્ય મંગલા. એ જ વર્ષે તેઓ દક્ષિણ ભારતની યાત્રાએ ગયા. આ પ્રવાસે એમના પર અનેક રીતે પ્રભાવ પાડ્યો, જેના ફળરૂપે 1941માં ગુજરાતી સાહિત્યનો એક મહત્વનો પ્રવાસ ગ્રંથ દક્ષિણાયન આપણને પ્રાપ્ત થાય છે 1941માં. જો પરિબળો કેવા છે, ક્યાંક સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર ભાગ લેવો, ક્યાંક દક્ષિણનો પ્રવાસ ખેડવો, ક્યાંક ઉમાશંકર જેવાની દોસ્તી, આ બધા એમના સર્જક વ્યક્તિત્વને ઘડનારા પરિબળો છે. દક્ષિણના પ્રવાસ દરમિયાન પોંડિચેરીની મુલાકાત અને અરવિંદની મુલાકાતે એમની જીવનની દિશા બદલી નાખી. 1940માં પહેલી વાર, 1943માં બીજી વાર એમને અરવિંદનો દર્શન કરવાનો યોગ થયો. 1945થી પરિવાર સાથે એઓ અરવિંદ આશ્રમમાં જઈને આજીવન પછીથી એ અરવિંદના ફોલોઅર જ બની ગયા અને ત્યાં જ રહ્યા. 1945ની સાલ એમના જીવન માટે આ રીતે મહત્વની. એટલે ધારો કે એક સર્જક અરવિંદના ફોલોઅર બન્યા, આશ્રમમાં જઈને રહ્યા, પરિણામે જે સુંદરમ પાસેથી આપણને કોયા ભગતની કડવી વાણી, ગરીબોના ગીત જેવી કવિતાઓ મળી હતી, પછીથી આપણને એમની કવિતાઓમાં અરવિંદનો પ્રભાવ પાડતી કવિતાઓ જ વધારે જોવા મળે છે. એટલે હકીકતે તો ગુજરાતી કવિતાને તો ખોટ ગઈ સુંદરમના આ રીતે અરવિંદના ફોલોઅર થવાથી, પણ એમની પછીની કવિતાઓ આ પ્રકારની કેમ, એનો જવાબ એમના જીવનનું આ એક મહત્વનું પરિબળ આપશે.
અરવિંદના પ્રભાવને કારણે એમની કાવ્ય સર્જનની ભૂમિકા પછીથી બદલાઈ. કોયા ભગત વાસ્તવિક સમાજ દર્શનના દર્શક અને કથક હતા. પોંડિચેરી નિવાસ પછી તેઓ એક સાધકની આધ્યાત્મિક ભૂમિકામાં પ્રવેશ્યા. આમ કવિ અને સાધકનો સમન્વય થયો. સૌમ્ય અને સ્નેહાળ વ્યક્તિત્વ ધરાવતા સુંદરમ આજીવન સાચા અર્થમાં કવિ અને સત્યશોધક બની રહ્યા. 1933માં પ્રગટ થયેલ એમનો પ્રથમ કાવ્ય સંગ્રહ કોયા ભગતની કડવી વાણી અને ગરીબોના ગીતોમાં સામાજિક વિષમતા અને શોષણનું વેધક વાસ્તવ દર્શન છે. ગાંધીજીના આગમન સાથે ગુજરાતીમાં વિષય વસ્તુ અને અભિવ્યક્તિ સંદર્ભે જે પરિવર્તનો આવ્યા એનો ઉત્તમ ખ્યાલ આપણને સુંદરમ ઉમાશંકરની કવિતામાં અને મેઘાણીની કવિતામાં પણ મળે. એકદમ સાદી છતાં સૂક્ષ્મ સંવેદનાથી સભર એવી ભાષા, એવી અભિવ્યક્તિ તમને સુંદરમની કવિતામાં મળે. ગાંધી વિચારધારાથી પ્રભાવિત આ કવિ સમાજ સુધારાની વાત કરે તો સાથે સૌંદર્ય તત્વની પ્રતિષ્ઠા પણ કરે. કોયા ભગત નામના પાત્રના મોઢે પરંપરાગત ભજન શૈલીનો ઉપયોગ કરી કવિએ પોતાની ભાવ સૃષ્ટિને નવા પરિમાણમાં રજૂ કરી છે. ભંગડી, ત્રણ પાડોશી જેવી કૃતિઓ આ સંદર્ભમાં સ્મરણીય છે. ઉઠો રે જેવા કાવ્યમાં રાષ્ટ્રીય ભાવ સંદર્ભનું ઓજસ્વી કહી શકાય એવું આલેખન છે. એ જ વર્ષે પ્રગટ થયેલા એમના બીજા કાવ્ય સંગ્રહ કાવ્ય મંગલામાં કવિની અભિવ્યક્તિની રીતિ થોડીક બદલાઈ છે. એમાં છંદોબદ્ધ કાવ્યો, મુક્તકો, સોનેટો અને ગીતોનું નોંધપાત્ર પ્રમાણ છે. ગાંધી વિચાર અને સમાજવાદી વિચારધારાના સમન્વય દ્વારા કવિ માનવતાના વિકાસની ભૂમિકા તરફ વળેલા દેખાય છે. અહીં આ કાવ્યોમાં, કાવ્યમંગલાના કાવ્યોમાં દલિત, પીડિત, શોષિત વર્ગ પ્રત્યેની અનુકંપા, એની સાથે સ્વદેશ પ્રીતિની ભાવના વ્યક્ત થઈ છે. બુદ્ધના ચક્ષુ, ત્રિમૂર્તિ જેવા કાવ્યો અહીં છે. ઉમાશંકરે જો વિશ્વ માનવીની વાત કરી તો સુંદરમ કહે છે, હું માનવી માનવ થાવ તો પણ ઘણું. આ બંને સર્જકો જાણે કે ખરા અર્થમાં એકબીજાના પૂરક બની અને વિકસતા હોય એવું દેખાય. સુંદરમ જેમ 1933માં અને 1939માં પણ બે કાવ્ય સંગ્રહ આપે, જેમાંનો એક વસુધા અને બીજો રંગ રંગ વાદળિયા. વસુધામાં કવિની સર્જકતાનો આહલાદક ઉઘાડ જોવા મળે છે. કવિના વાસ્તવ દર્શનની ખૂબીઓ 13 સાતની લોકલ, ઈંટાળા જેવા કાવ્ય સંગ્રહોમાં, ફૂટપાથ અને તળાઈ જેવા કાવ્યોમાં પ્રગટ થાય છે.
અસુંદરને ચાહીને સુંદર બનાવવાના એના અભિગમમાં કોણ, એક સવારે જેવી કવિતાઓમાં અગોચર તત્વ પ્રત્યેનું એમનું આકર્ષણ, તને નમું પથ્થરને નહીં નહીં, ત્યાં આગળ કવિ પથ્થરની મૂર્તિને નહીં પણ મૂર્તિમાં પ્રતીત થતા શ્રદ્ધાના આસનને નમવાનું પસંદ કરે છે. એક બાજુ ઘણ ઉઠાવ મારી ભુજા ઘણુંક ઘણું મારે ભાંગવું જેવી વાત કરતા બક્ષિસ જેવી રચનામાં કલાકારની કલા પરત્વેની સમર્પિતતા, એની આનંદ સમાધિની સુંદરમ વાત કરે છે. રંગ રંગ વાદળિયા એમનો લોકપ્રિય બાળ કાવ્યોનો સંગ્રહ છે. આ એક જ સંગ્રહ સુંદરમને ગુજરાતી બાળ કવિતાના અગ્રણી કવિ તરીકે ઠેરવી શકે એમ છે. પછીથી આપણને એમની પાસેથી વરદા, મુદિતા, ઉત્કંઠા, અનાગતા, લોકલીલા, પલ્લવિતા, મહાનદ, પ્રભુનદ, અગમ નિગમ, પ્રિયંકા, નિત્ય શ્લોક, નયા પૈસા, ચક્રદૂત એવા ઘણા બધા કાવ્ય સંગ્રહો મળ્યા છે. પણ કવિ સુંદરમ જાણે કે 1945 પછી આપણને બહુ મળતા નથી. આપણે કવિ સુંદરમ માટે પછીથી રાહ જ જોવી પડે છે. પણ વાર્તાકાર સુંદરમ એ પણ 45 પહેલાં એમની વાર્તાઓ મળી ગઈ છે. 1938માં હીરાકણી અને બીજી વાતોનું ત્રિશૂળ ઉપનામથી પ્રકાશન થાય. 1939માં ખોલકી અને નાગરિકા, 1940માં પિયાસી, 1945માં ઉન્નયન, 1977માં તારિણી, પછી હુતાશણી અને બીજી વાતો. પણ તમે જુઓ કે 1940 અને 45માં ઉન્નયન બહાર પડે, એના પછીની વાર્તાઓની ગુજરાતે ભાગ્યે જ વાત કરી છે. 1931માં પ્રકાશિત થયેલી લૂંટારા એ સુંદરમની પહેલી વાર્તા છે. વાર્તા કળાનો કસબ એમને સહજ છે, છતાં આપણે એવું કહી શકીએ કે માજાવેલાનું મૃત્યુ, ખોલકી, નાગરિકા, પરિતોષ એવી વાર્તાઓને બાદ કરતા સુંદરમ પાસેથી અતિ પ્રસ્તારી વાર્તાઓ વધારે મળી છે. પણ માને ખોળે પણ સુંદરમ જ આપે છે એ આપણે યાદ રાખવું પડે. પૂનમડી, માને ખોળે, ખોલકી, માજાવેલાનું મૃત્યુ, પ્રસાદજીની બેચેની, સોરી પરિતોષ એમની નથી, પરિતોષ બીજાની છે, પણ પ્રસાદજીની બેચેની એ સુંદરમની વાર્તા છે. ઉછરતા છોરું, મીન પિયાસી જેવી અલગ ભાત પાડતી વાર્તાઓ સુંદરમ પાસેથી મળે છે. સુંદરમને ગુજરાતી વાચક શિક્ષક હંમેશા યાદ રાખે 1946માં બહાર પડેલ એમનો અર્વાચીન કવિતા નામનો વિવેચન ગ્રંથ અદ્ભુત. સુંદરમની ભાવયિત્રી પ્રતિભાનો ઉત્કૃષ્ટ આવિષ્કાર તમને આ ગ્રંથમાં મળે. ગુજરાતી કવિતાની ઐતિહાસિક સમીક્ષાનો શ્રદ્ધેય ગ્રંથ આવો બીજો કશે ન મળે. અવલોકના એ એમનો બીજો મહત્વનો વિવેચન સંગ્રહ છે. 1978માં એમની પાસેથી આપણને સાહિત્ય ચિંતન નામનો વિવેચન સંગ્રહ મળે છે. દક્ષિણાયન 1941માં એમનો પ્રવાસ વર્ણનનો ગ્રંથ છે. ચિદમ્બરા 1968 એમનો લેખોનો સંગ્રહ છે. મહર્ષિ અરવિંદ આધારિત અરવિંદ મહાયોગી એ એમનું રસિક કહી શકાય એવું જીવન ચરિત્ર છે. અનુવાદ ક્ષેત્રે પણ સુંદરમનું પ્રદાન નોંધપાત્ર છે. ક્ષુદ્રકનું મૃચ્છકટિક, બોધાયનનું ભગવત જુક્કિયમ 1940, મૃચ્છકટિકમ 1940, સાવિત્રી અરવિંદનું 1956, આ બધા એમના મહત્વના અનુવાદો છે. સુંદરમને પુરસ્કારો પણ ઘણા ઘણા મળ્યા છે. 1934માં એમને રણજીતરામ સુવર્ણચંદ્રક મળે. 1946માં અર્વાચીન કવિતા માટે મહિડા પારિતોષિક મળે. યાત્રા માટે 1955માં નર્મદ સુવર્ણચંદ્રક મળે. 1969માં અવલોકના વિવેચન સંગ્રહ માટે સાહિત્ય અકાદમી દિલ્હીનું પારિતોષિક મળે. 1985માં એમને પદ્મભૂષણ મળે. 1990માં એમને નરસિંહ મહેતા પુરસ્કાર ગુજરાત સરકાર આપે. આપણને એક પ્રશ્ન થાય કે આટલો ઉત્તમ કવિ, એને અકાદમી એવોર્ડ વિવેચન સંગ્રહ માટે મળે, પણ સુંદરમ માટે આપણે એવું કહી શકીએ, બહુઆયામી સર્જક, ગાંધી યુગના જ નહીં, સમગ્ર ગુજરાતી સાહિત્યના પ્રથમ પંક્તિના મોટા ગજાના કવિ, વાર્તાકાર અને વિવેચક પણ ખરા જ. આ ઉપરાંતનું ઘણું બધું તમને ધીરુભાઈ ઠાકરના ઇતિહાસમાંથી પણ મળશે. બે ચાર વાત આપણે એમના મહત્વના બે એમણે અનુવાદ મહત્વના કરેલા.
સુંદરમનું કુલ સર્જન જો જોઈએ તો કોયા ભગતની કડવી વાણી અને ગરીબોના ગીત 1933, કાવ્યમંગલા 33, રંગ રંગ વાદળિયા 39, વસુધા 39, યાત્રા 51, વરદા 92, મુદિતા 92, ઉત્કંઠા 92, અનાગતા 93, લોકલીલા 95, ઈશા 95, પલ્લવિતા 95, મહાનદ 95, પ્રભુપદ 97. પણ આ કાવ્ય સંગ્રહોની યાદી ગણી ન ગણાય એટલી છે અને છતાંય જે સુંદરમ કવિ તરીકે આપણને યાદ રહે છે તે કોયા ભગતની કડવી વાણી, કાવ્યમંગલા, રંગ રંગ વાદળિયા, વસુધા અને યાત્રા સુધીના કવિને આપણે વધારે યાદ રાખીએ છીએ. ટૂંકી વાર્તા હીરાકણી અને બીજી વાતો 38, ખોલકી અને નાગરિકા 39, પિયાસી 40, ઉન્નયન 45, નાટક 77માં વાસંતી પૂર્ણિમા, પ્રવાસ 41માં દક્ષિણાયન, વિવેચન 46માં અર્વાચીન કવિતા, 65માં અવલોકના અને 78માં સાહિત્ય ચિંતન. અનુવાદ મેં તમને કહ્યું. સુંદરમ કઈ કવિતાઓને કારણે વધારે જાણીતા હતા? તો કોયા ભગતની કડવી વાણી. ફળીએ ફળીએ શેરીએ શેરીએ ઉઠે એક જ સાદ, લોક ધારાયામાં ભૂખ્યા રામનો ભૂખ્યો ભેંકાર નાદ, અરે કોઈ વાડકો છાશ, અરે કોઈ વાડકો આપો છાશ, મને કોઈ વાડકો આપો છાશ. ત્રણ પાડોશી, શેઠ હસે બેઠા આઠમે માળે, રામ રમે રણવાસ, રામને મંદિર ઝાલર બાજે, શેઠને મહેલ હુલાસ, માકોરની મૂર્છા ટાણે રે, ઘંટીના મોતના ગાણે રે, કાળો એક કાગ કળે રે. શેઠાણી પહેરે ચૂંદડી રે, રંગ ચૂંદડી રે, જ્યારે નીકળે એના પ્રાણ. ભંગડી પહેરે ચૂંદડી રે, રંગ ચૂંદડી રે, જ્યારે નીકળે છૈયાની જાન. આ બેઉની વચ્ચેનું જે અંતર છે, નાત જાતના ભેદ, વહેમ અને અંધશ્રદ્ધામાં દંભી જીવન ગાળતા હિન્દુઓને કહે છે, અમે હિન્દુ લોક ભલે કુસંપમાં મુવા, વટલઈ ઈસાઈ કે મુસ્લિમ હુવા, ઘેર ઘેર તડો પાડી ભલે લડી મુવા, રામને મંદિર ભલે ધૂણાવ્યા જ ભુવા, તોય અમે દુનિયામાં સૌથી ઊંચા હિન્દુ, નમાલાને નાલાયક તોય હિન્દુ, અમારા ન પાપ અમે પુણ્યવંતા હિન્દુ, 30 કોટી દેવવાળા અમે લોક હિન્દુ. આ જાણે કે સુંદરમના ખોળિયામાં નર્મદના પેઠો હોય એવું આપણને લાગે. હરીને વિદાય, એ કાવ્યમાં કહે છે, દેશે દેશે તને દીધો જાકારો, અહીં કોઈએ ન ઉઠાડ્યો, રશિયાએ ટર્કીએ હાંકી કાઢ્યો, તને પંપાળી હિંદે સુવાડ્યો. કોયો ભગત એના આંખના ડોળા ફાડી ફાડી તને પૂછે, જુગના જુગો તને રાખી જોયો, હવે કામ તારું અહીં શું છે? આના મૂળમાં નાસ્તિકતા નથી, પણ દંભ, અજ્ઞાન અને અંધશ્રદ્ધાને તોડવાનો ઉદ્દેશ છે. આ એ જ કવિ છે જે એવું કહે કે ઘણું ઘણું ભાંગવું તું ઘણ ઉઠાવ મારી ભૂજા. ટીટોડી અને સાગર, કોડીઓ અને મોતી જેવા રૂપક કાવ્યો, ભંગડી, ત્રણ પાડોશી જેવા કથા કાવ્યો. અહીં જે કડવી વાણી છે તે કાયમ આપણને યાદ રહે એવી કડવી વાણી છે. હું માનવી માનવ થાવ તો ઘણું એવું કહેતા સુંદરમની વસુધાનું એક કાવ્ય તો આપણને બહુ ગમે, તે રમ્ય રાત્રે, સંભોગ શૃંગારનું અતિશય રમણીય કાવ્ય, તે રમ્ય રાત્રે રાત્રિયથી રમણીય ગાત્રેવાળી. પ્રેમની આરત, તને મેં ઝંખી છે યુગોથી ધીખેલા પ્રખર સહરાની તરસથી. ખંડ શિખરણીનો કેવો ઉત્તમ ઉપયોગ એ કરી શકે છે. એક સવારે આવી મુજને કોણ ગયું ઝબકાવી, કિરણ તણી કોમળ અંગુલીએ મુજ મન મૃણાલ ખોલી, સોનલ એના સ્નેહ સુહાગે કોણ રહ્યું ઝબકોળી. અંતરની એ રણ પર કોની પડે હથોડી ચેતન રૂપ. આ કાવ્યોમાં સુંદરમની જે દિશા બદલાઈ રહી છે એના આપણે સાક્ષી થઈએ છીએ. ટૂંકી વાર્તાની આપણે વાત કરી, દક્ષિણાયનની વાત કરી. સુંદરમ વિવેચક તરીકે મેં કહ્યું એ પ્રમાણે અર્વાચીન કવિતા નામના ગ્રંથના કારણે ક્યારેય સુંદરમને ગુજરાતી સાહિત્ય ભણનારા વિદ્યાર્થીઓ અને અધ્યાપકો કદી એમને ભૂલી શકે નહીં. આવા સુંદરમ સાહિત્યકાર તરીકે ઉમાશંકરના સહોદર, સાહિત્યિક સહોદર કહેવાતા. વાર્તાકાર સુંદરમ, કવિ સુંદરમ, વિવેચક સુંદરમ, એને આપણે હંમેશા યાદ રાખીએ.